મહીસાગરના લુણાવાડા ખાતે ગોકાર અને બોનચેટમાં ગેમ રમનારના કરોડો રૂપિયા ડૂબી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગ્રુપ એડમિનથી લઈને ડોલરનો ટ્રેડ લેવેચ કરનારના સ્ક્રીન વિડીયો વાયરલનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. મિત્રો ગ્રુપમાં જોડાયેલા રમનાર વ્યક્તિઓના નામ, નંબર સાથેનો વિડીયો વાયરલ થયો છે, જે ગેમમાં વિડ્રોલ ન થતા હોય તેવી ગેમ છેતરપિંડી કરવાવાળી ગેમ કહેવાય અને તેની તપાસ થવી જ જરૂરી છે. ત્યારે ગોકાર અને બોનચેટ ગેમ રમાડવા માટે પૈસા કોણે લીધા છે તેને લઈને સવાલો ઉદ્ભવી રહ્યા છે. ગોકાર અને બોનચેટ ગેમ રમાડનાર દ્વારા કોના ખાતામાં ગૂગલ પે ઓનલાઈન રૂપિયા લેવામાં આવ્યા તે પણ તપાસનો વિષય બન્યો છે. બોનચેટ એપ્લિકેશનમાં જે ડોલરના ટ્રેડ આવતા હતા અને તે ટ્રેડ વોટ્સએપ મિત્રો ગ્રુપમાં આવતા હતા. ગ્રુપમાં રમનાર કોણ છે તેના સ્ક્રીન વિડીયો પણ વાયરલ થયા છે. રમનાર લોકો બે લાખ ચાલીસ હજાર ક્યાંથી લાવ્યા તે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસનો વિષય બન્યો છે. હાલ રમાડવાની પરમિશન આ એપ્લિકેશનમાં લેવામાં આવી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે.
આ વાયરલ થયેલા વિડીયોની ડેલી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.
કે આ વિડ્રોલ આ આ થાય એટલે અહીં આગળ જઈએ ને એટલે આપણને ટ્રેડ આ આની અંદર આ ટ્રેડિંગ લેવાનું આવે. પછી અહીંયા આગળ કોલ લખેલું આવે એટલે અહીંયા આગળ સેટ કરવાનું આવે. આપણે અઢાર પચીસ કે એવું સેટ કરવાનું, જેટલા હોય એટલા અહીંયા આગળ આપણે લખવાનું આવે. પછી જાણો કે અહીંયા આગળ વીસ લખો તો આ વીસ લખીને કોલ ઓકે કરો એટલે અહીંયા આગળ ડન કરીએ એટલે આપણો ઉપર કોલ લેવાઈ જાય. આ કેન્સલ આ તો કરું છું હમણાં હમણાં નહીં, આપણે બંધ જ છે એટલે કરતા નથી.
પછી વિડ્રોલમાં કેવી રીતના હોય?
વિડ્રોલ તો થતું જ નથી. વિડ્રોલ તો આપણે કરાયું જ નથી, આપણને ખબર જ.
એટલે વિડ્રોલનું ખાનું છે અંદર?
વિડ્રોલનું ખાનું તો અંદર બતાવતું જ નથી. એ તો એમને અલગ એપ જવું પડે ને એવું. અંદર આ આ એપની અંદર વિડ્રોલનું ખાનું ખર બતાવે છે, આપણું બેલેન્સ આટલું છે અત્યારે, પણ વિડ્રોલ બતાવતું જ નહીં. આ વિડ્રોલ કરીએ છીએ તો અહીંયા આગળ આવું લખાઈને આવી જાય, કશું બતાવતું જ નહીં.